મુન્દ્રા તાલુકાના લાખાપર ગામે થતા ગેરકાયદેસરના જમીન દબાણ અને બાંધકામને અટકાવવા માંગણી. મુન્દ્રા તાલુકાના લાખાપર ગામે વથાણ ચોકમાં આવેલ મહેશ્વરી સમાજવાડીની સામે રાજાશાહી સમયથી ખુલ્લી જમીન પર ગેરકાયદેસર દબાણ કરી તેના પર પાકું બાંધકામ થઈ રહ્યું છે, જેના કારણે વિવાદ થવાની આશંકા સાથે આ ગેરકાયદેસર બાંધકામને અટકાવવા મહેશ્વરી સમાજના અગ્રણીઓ દ્વારા મુન્દ્રા ટીડીઓ સમક્ષ આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. લાખાપર મહેશ્વરી સમાજના આગેવાનો દ્વારા મુન્દ્રા તાલુકા વિકાસ અધિકારીને રજૂઆત કરાતા જણાવાયું હતું કે લાખાપર ગામના વથાણ ચોકમાં મહેશ્વરી સમાજવાડી આવેલી છે. આ ઉપરાંત કોલી સમાજવાડી તથા ગૌશાળા અને પંચાયતી પ્રાથમિક શાળા વગેરે આવેલ છે. અહીં એક રાજાશાહી વખતથી ખુલ્લી પડતર જમીન પર ગામમાં વસતા અલગ અલગ સમાજના લોકો દ્વારા ધાર્મિક, સામાજિક પ્રસંગો મનાવાય છે, પરંતુ અમુક લોકો દ્વારા અહીં કોઈપણ જાતની પરવાનગી લીધા વિના પાકું બાંધકામ કરવા લાગ્યા છે. આ મામલે લાખાપર ગ્રામ પંચાયતને પચીસ જુલાઈના રોજ કાયદેસરની નોટિસ આપી આ ગેરકાયદેસર બાંધકામ અટકાવવા માંગણી કરાઈ છે, પરંતુ તેમ છતાં કોઈ જ કાર્યવાહી ગ્રામ પંચાયત દ્વારા થઈ નથી તેવું જણાવી આ અંગે તાત્કાલિક અસરથી પગલાં લેવા અને જમીન દબાણ કરનારાઓ સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ પગલાં લેવાની માંગણી કરાઈ હતી.
મારું નામ મહેશ્વરી મીઠુભાઈ જખુભાઈ, મુન્દ્રા તાલુકા મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી. આજે આપણે લાખાપર ગામના પ્રમુખ શ્રી એવા નાગસિંહભાઈ સાથે ગામના સર્વે મિત્રો અને આગેવાનો લગભગ સો ખન જણાનું એક પ્રતિનિધિ મંડળ અહીંયા આવ્યો હતો તાલુકા પંચાયતની અંદર, અને પ્રશ્ન બાબતે જે છે રજૂઆત કરવા કે અમારી શંકર દાદાનું ત્યાં મંદિર છે લાખાપર ગામના વથાણ ચોકમાં, ત્યાં કાને ગામના અમુક ચોક્કસ વ્યક્તિઓ જે અત્યારે ખોટા પંચાયતમાંથી ઠરાવ લઈ અને કામ ચાલુ કરી નાખ્યું છે, તો આ લોકો અહીંયા કાને એમનું જે સામાજિક કામ, જે ધાર્મિક પ્રસંગ જે હોય છે તે આ ચોકમાં થાય છે અને દરેક જે દર હર જે હરમેશની માટે જે એની ઉજવણી કરે છે આ ચોકમાં થાય છે, અને આ લોકો ખોટા ઘર્ષણ કરી અને ખોટા ઠરાવો લઈ અને બાંધકામ કરે છે. એનામાં આ લાખાપર ગામના ચોક્કસ વ્યક્તિઓ અહીંયા કાને આખો સમાજ અહીંયા આવ્યો છે, એમની સાથે અમે તાલુકાનું પ્રતિનિધિ મંડળ પણ એમની જોડે સાથ સહકાર આપીએ છીએ. એમાં કોઈ પણ જાતના દરબાર સમાજ હોય કે મહેશ્વરી સમાજ હોય કે અન્ય સમાજ હોય, ખોટો ઘર્ષણ ન થાય, વાદ વિવાદમાં ન પડવું અને સૌ સાથે મળી એડી મળી એનું ટૂંકમાં સોલ્યુશન થાય એવી અમારી માંગણી છે.
જમીન વિવાદ છેલ્લા પાંચ ચાલુ છે. અમે તલાટી મંત્રી છે લાખાપર અને સરપંચને નોટિસ પણ આપી છે, તેમ છતાં પણ હમણાં બે દિવસ ગઈકાલે ગ્રામ સભાની ગેરકાયદેસર મિટિંગ બોલાવી અને ઠરાવ કર્યો છે. અને મારી શંકરદાદાની જે મંદિર છે એને સામે સાર્વજનિક જમીન છે, ગામના દરેક વર્ગના લોકો વાપરે છે. તેમ છતાં પણ હાલ એમાં કન્સ્ટ્રક્શન ચાલુ છે અને લાખાપર ગામના અમારા જે મહેસૂલ સમાજના લોકો છે અહીંયા આવ્યા છે અને આ કન્સ્ટ્રક્શનનું કામ છે તાત્કાલિક અસરે તલાટી મંત્રી અને જવાબદાર સરપંચ છે હું અટકાવે અને કોઈ પણ ઘર્ષણ અમારા સમાજનું ન થાય એટલા માટે અહીંયા અમે અહીંયા નાગસીભાઈ અને એમના જે લાખાપર ગામના જે આગેવાનો છે આવ્યા છે અને તાલુકામાંથી મીઠુભાઈ છે, હરીશભાઈ છે, મગનભાઈ છે, ભરતભાઈ, બધા સર્વે આગેવાનો અહીંયા આવે છે અને આ કોઈ ઘર્ષણ ન થાય અને તાત્કાલિક કામ બંધ થાય સરકાર જમીન એમ અમારી અપીલ હતી.
Ayushi handicraft exclusive showroom, manufacturing showroom, wholesale ભાવે રિટેલ. હેન્ડીક્રાફ્ટને લગતી તમામ આઇટમ અમારે ત્યાં વ્યાજબી ભાવે મળશે. અમારે ત્યાંથી garment, bag, footwear, jewellery, bedsheet, sari, showpiece wholesale ભાવે રિટેલમાં મળશે. ગિફ્ટ આર્ટિકલ્સ, અવનવા પ્રકારની શોપીસ, ગિફ્ટ આઇટમો. એક વખત ખરીદી કરવા આવો માંડવી મધ્યે આવેલ વિશ્વાસપાત્ર સ્થળ. સરનામું નોંધી લેશો: માંડવી ભુજ હાઈવે રોડ, વીઆરટીઆઈની સામે, સ્માર્ટ બજાર, રિલાયન્સ મોલની બાજુમાં, માંડવી, કચ્છ. મોબાઈલ નંબર નોંધી લેશો: seven six double zero five one five three one seven, double nine zero double four one five three one seven. Sanghar farm and nursery. અમારે ત્યાંથી દરેક જાતના ફળ, ઝાડ તેમજ ફૂલ છોડના રોપા તેમજ કલમોના સુશોભનના રોપા અમારે ત્યાંથી ખાતરીપૂર્વક મળશે. સરકાર માન્ય નર્સરી, એક વખત અવશ્ય મુલાકાત લેજો. સંપર્ક કરો શ્રી સંઘાર શામજીભાઈ, ગામ પીપરી, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Narayanbhai S Sanghar, nine eight two five four one eight nine six one, double nine two five six zero three one seven two. Ramjibhai R Sanghar, nine one zero six one double four three eight four, double nine zero nine four five zero five one five.